જય જીનામ, જય માતાજી. જો ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે આપણે હોલિકા દહનના દિવસે મોટા યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં એકસો ને આઠ શ્રીફળ ભવ્યભાઈ અને તુલસીબેન સરસ ગોઠવી રહ્યા છે. અને આપણે આ એકસો ને આઠ શ્રીફળનો હોમ હોલિકા દહન નિમિત્તે દાદા મેકરણ આશ્રમમાં આપણે કર્યો હતો. જો તેમાં આપણે મા ભગવતીના આશાપુરાના સાનિધ્યમાં આ યજ્ઞ આપણે પ્રજ્વલિત કર્યો છે અને એકસો ને આઠ ગડગડિયા શ્રીફળ, સૂકા શ્રીફળનો ગોળ અને શ્રીફળ, ખજૂર, દરેક વસ્તુઓ જે અર્પિત કરી અને યજ્ઞમાં આપણે આહુતિ આપી છે. ત્યારબાદ જે જે મા ભગવતીને આપણે આરતી સ્વરૂપે માતાજીના ગુણગાન ગાયા છે. સાથોસાથ જુઓ કેટલું મસ્ત બધા શ્રીફળ પ્રજ્વલિત થઈ ગયા છે અને આખો યજ્ઞ આબેહૂબ પ્રગટવા લાગ્યો છે. તો આપણાથી બને એટલું આશ્રમમાં હોમ યજ્ઞ આદિ કરતા જ હોય છે અને આવા વર્ષ દરમિયાન જે જે ઉત્સવો આવતા હોય છે એ ઉત્સવોમાં આપણે એ પ્રમાણેના દાન યોગ કરતા હોય છે. જે રાશિ ભવિષ્ય પ્રમાણે ઘરમાં જે જે હોય છે, માનો મારી મેષ રાશિ છે તો આપણે શ્રીફળ, ગોળ, ખજૂર, સફેદ મીઠાઈ આવી બધી વસ્તુઓ આપણે યજ્ઞમાં હોમ આદિ હવન કર્યું હતું. જેમ કે દરેક પોતપોતાની રાશિ અનુસાર આમાં અવનવા બધાના પોતપોતાના નામાકરણ પ્રમાણે યજ્ઞની અંદર આહુતિ આપવાની હોય છે, તો એ આપણે આપી છે. અને હોલિકા માતાજી, આશાપુરા માતાજીના સાનિધ્યમાં રહી અને મા આશાપુરા અને દરેક દેવી દેવતાઓને સાનિધ્યમાં રાખી આપણે યજ્ઞ કર્યો હતો અને સરસ મજાની યજ્ઞ આપણને પ્રજ્વલિત થઈ અને એના દર્શન નજરે ચડી રહ્યા છે.
આ યજ્ઞમાં માતાજી પાસે આપણે લાંબુ આયુષ્ય અને સત્કર્મ માગીએ છીએ. સમગ્ર સૃષ્ટિમાં દરેક જીવોનું કલ્યાણ, દરેક આત્માઓનું કલ્યાણ આજને આજના દિવસે હરેક ગામો, શહેરો, મહોલ્લા, નાકાની અંદર આવી રીતે હોલિકાનું દહન કરતા હોય છે. તો હોલિકા પ્રજ્વલિત થઈ જાય અને આવી જ રીતે હરેક એક શેરી, નાકા, ગલ્લા ઉપર આજે હોળીનું મહત્ત્વ રહ્યું છે. સાથે છોકરાઓ પણ એટલા ખુશ આનંદમાં ડોકમાં હારડા અને હાથમાં ખજૂર, અવનવી ધાણી વસ્તુ લઈ અને હોલિકા દહન કરે છે અને ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે આ તહેવાર મનાવે છે. અને હર વર્ષે માતાજી પાસે આપણે પ્રાર્થના કરીએ. જય જીનામ, જય માતાજી.